પણ હવે એમની દીકરીને કોઈ કોઈ કારણ કોઈ કંઈક પગ પડી ગયો. હવે એ એમ કહેતા આપણે એવું નથી માનતા, પણ કે આ છોકરાને જીનાત વળી ગયેલું છે. એ સંતાન કોઈ કારણોસર ઇન્ફેક્શન લાગતા ડેથ થઈ ગયું.
અચ્છા.
એમને ઘરે ફોન કર્યો, બધા સગાવાળાને ફોન કરી દીધો કે ભાઈ તમે આવી જાઓ, મારા છોકરાનું આવું બની ગયું છે એમ. પણ એને ઘરના જે હતા એમના પત્ની, એને મા ઉપર એવો શ્રદ્ધા ને ઘરમાં ભભૂતિ પડેલી, આ હવન કુંડની ભભૂતિ પડેલી કે ઘડીક ખમીજા રામજી કે હું આવું છું કે.
અતૂટ વિશ્વાસ. હા. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે પોડકાસ્ટમાં અમે ભગુડા આવ્યા છે અને ત્યાંનો આજે નવા વર્ષનો પહેલો જ પોડકાસ્ટ છે અને ભગુડાના જે અહીંયા મહારાજ છે, આપણે એમની સાથે વાત કરીશું, ઘણી બધી માતાજી વિશે વાતો જાણીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.
જય મોગલમાં, જય માતાજી.
જય મોગલમાં. શાસ્ત્રીજી, આજે આપણે પોડકાસ્ટ કરીશું તો મા મોગલમાના વિશે આપણે ઘણી બધી વાતો તમારી પાસેથી જાણવાની છે. તો પહેલો તો મારો પ્રશ્ન એ છે કે ભગુડામાં મોટી સરકાર કહેવામાં આવે છે, તો એની વિશે મને કંઈ સમજાવો તમે.
હા, ભગુડામાં મોટી સરકાર એટલે કે માતાજીનું જે મોગલમાં શું કહેવાય કે મોગલમાંની પ્રાગટ્ય તો ભીમરાણા થયેલું જ હતું, ગોવરિયાળી પણ માતાજીનું સ્થાનક છે. પણ ભગુડા જ્યારે માં ઊભી થઈ કે ના મારું અસ્તિત્વ છે દુનિયામાં એમ, અને લોકોને બતાવ્યું કે ના હું આ પરાકાષ્ઠા જે પરાશક્તિ, તો ભગુડાથી જ તે પ્રાગટ્ય થયેલું છે માનું.
હા,
અને પછી આખા વિશ્વમાં એમ થયું કે નહીં, મોગલ જેવું તત્વ આ પૃથ્વી ઉપર કંઈક છે એમ.
બરાબર. અને અહીંયા બધા કહે છે તાળા નથી મરાતા, તો ખરેખર સાચી વાત છે?
હા, એ સત્ય વાત છે કે અમારા ગામની અંદર જ્યારે મંદિર તો બન્યું એમને ચાલીસ વર્ષ થયા. આજે ચાલીસ વર્ષ પહેલાં માતાજીનું જે સાદા ઘરની અંદર માતાજીનું સ્થાનક હતું. માતાજીનું અહીંયા સ્થાનક સાડી સાડી પાંચસો વર્ષ થશે. માતાજી કાપડે આવેલા, દીકરીના કાપડે. એક દીકરી માલધારી, આ માલધારી સમાજ છે, આહિર સમાજ, તો એ લોકો અહીંથી માલ લઈ અને ગર વિસ્તારની અંદર અહીંયા પાણીની અછત હોય ત્યારે એ માલ લોકો માલ સારવા ત્યાં જાય. અમુક સમય ત્યાં વિતાવે જ્યાં સુધી અહીંયા પાણી બાણીનું ઓલું થાય. એ સમયગાળામાં ત્યાં એમને ગઢવી સમાજ હારે એને રહેતા બાજુ આજુબાજુમાં, અને એ લોકો હારે એક સંબંધ બંધાણો.
સંબંધ બંધાણો.
પછી એમણે ગઢવીના એક બા હતા, એમણે માતાજી એમ કીધું કે હાલે મા મોગલ તારી કાપડે આપું છું ને તારી કુટુંબની રક્ષા કરશે.
કાપડે
તો કે મા મારે એને કરવું શું એમ.
રક્ષા કર. હા
મારે આ હું કેવી રીતના આને હાંસવી શકીશ? પણ આને તારે કાંઈ નથી કરવાનું. ત્રણ વર્ષે આનો એક ભેડિયો ચડાવવાનો અને ત્રણ દર દશેરા દશેરા હર દશેરામાં એની લાપસી કરવાની, આટલું જ તારે કરવાનું છે.
બરાબર.
બાકી તો જો તારા ખમા ખમા ને ખમા થાય તારા કુળમાં એમ. પણ આપણને એવો વિચાર આવે કે અત્યાર સુધી આની શક્તિ ટકી કેમ ભગુડાની અંદર, કે આજથી પાંચસો વર્ષ સાડી પાંચસો વર્ષનો ઇતિહાસ છે, હજી આજે તમે જોવો ને તો આજે તમને એવું લાગે કે હજી શક્તિ એની જ છે, પણ એની પાછળનું રીઝન આ પરિવાર કે માએ ઓલા માતાજીએ જે બોલ આપ્યા હતા ને કે ભાઈ તારે દશેરાની લાપસી કરવાની, તો એને ઘરે મયત થઈ ગયેલું હોય ને તો એ લોકો લાપસી કરેલી છે, એ ચૂક્યા નથી.
હા, એને જ છે. અચ્છા, હા, ચૂક્યા નથી,
બીજા નંબરમાં ત્રણ વર્ષે ભેળ્યો, એ પરંપરા કુળ હાલે છે. જે માતાજીએ જે વસ્તુનો આપેલા કે ભાઈ આ વસ્તુ તારે કરવાની, એને ઘરની અંદર અમુક અમુક નથી કાંઈ કરાતું કે માતાજીએ આપી કે આટલી આટલી વસ્તુ નહીં કરવાની, તો હજી સુધી આજ સુધી એ લોકો નથી કરતા. એટલે સત ટક્યું છે માતાજીનું.
નથી કરતા. બરાબર
અને આજે પણ એ અડીખમમાં જોગમાયા બધાના કામ કરે છે.
બરાબર.
સત્ય વસ્તુ.
મહારાજ, અહીંયા મેં સાંભળ્યું છે ઘણા ખરા મોગલમાના મંદિરે કે છે તરવેડો માને ચડે છે, એટલે કઈ રીતે હોય છે?
હા, તરવેડામાં માતાજી શરૂઆતમાં પહેલાં આપણે ભુવા આવતા અને ભુવા ડાક ડમરું અને માતાજીના ભુવા દ્વારા જે માતાજીનો શણગાર હોય, માતાજીનું ઓઢણું આવે ભેડિયો, અને જે આપણે ભાવથી માતાજી હાટું જે કાંઈ એનો શણગાર, માતાજીના નિવેદ અને અમુક ગોરાણી જમાડવાની આવે એ ગોરાણી જમાડવાની, એટલે એવું બધું પહેલાં પરંપરાગત કરતા. માતાજીનો મેળો કહેવાતો કે માતાજીનો મેળો ભરાણો, માંડવો ભરાણો, ભરાણો, તરવેડો કહેવાય.
બરાબર. હા,
તો તરવેડામાં બીજું કાંઈ નથી, પણ એ માતાજી વિશે આપણે કરી એટલે માતાજી બહુ ખુશ થાય કે નહીં મારા માટે આ વસ્તુ એટલી વસ્તુ આપણે જે માં આપણે ઘરે માં હોય તો આપણે ખાલી સાડી લઈ જાય તો એ માં આપણી ઘરની માં હોય તો બહુ ખુશ થાય કે મારી હાટું સાડી લાવી એમ.
રાજી થાય, રાજી થાય.
તો માં હાટું આપણે એવી રીતનું કાંઈક લઈ જાય.
એ કેટલા ટાઈમે ચડે?
માતાજીની પરંપરાગત એ ત્રણ વર્ષે ચડે, પણ અહીંયા તો તમારી માનતા હોય તો રોજે રોજ આપણે તરવેડા અહીંયા ચડાવીએ છીએ.
બરાબર
તો હવે અમે અહીંયા તરવેડો માતાજી એવું વચન આપેલું છે કે કુંવારી દીકરી, નાની એવી દીકરી હોય દસક વર્ષની, તો એમને મારો ભેળિયો ઓઢાડી દેવાનો અને એમના હાથે બસ અમુક શણગાર ચડાઈ જાય એટલે મને તરવેડો ચડી જાય. એટલે અમે અહીંયા નાની દીકરી આગળ તરવેડો ચડાવીએ છીએ.
બરાબર.
ભુવાને એવું નથી કંઈ કરતા ડાકી ડમણ દોરા ધાગા અમે તમે જોજો અહીંયા કે મંદિરની અંદરથી કોઈને અમે દોરો પણ નથી આપતા અહીંથી, કે કાંઈ માની હારે વાત કરી લ્યો અને માની હારે વાત કરીને ખાલી અરજી કરો.
ના ના, સાચી વાત છે. ના, માને અરજી કરો.
અને અરજી કરવામાં તમને ખબર છે ગાંધીધામનો ઇતિહાસ તમને ખબર હશે.
ના, મને નહીં ખ્યાલ, તમે બતાવો.
તો ગાંધીધામ રામજીભાઈ કરીને છે, એ હર મહિનામાં એક ફેર દર્શન કરવા અહીંયા આવે.
હમ.
તો ત્યારે એમની પરિસ્થિતિ એવી એવી હતી કે એ લોકો બાઇક લઈને આવતા, આજે ગાડી લઈને આવે છે પોતાની.
અચ્છા.
માએ એની વેળા વાળી, પણ એમના માતાજીએ સંતાન આપેલું, એ સંતાન કોઈ કારણોસર ઇન્ફેક્શન લાગતા ડેથ થઈ ગયું.
અચ્છા, મતલબ કેટલા વર્ષનું બાળક હશે?
ડૉક્ટરો એ બા બાળક હશે કે અગિયાર વર્ષનો છોકરો છે, આ મોટું.
ઓહો, એટલે મોટું જ કહેવાય આમ.
તો ડૉક્ટરે એમ કીધું કે ભાઈ આને વાયરસની હિસાબે આનું હવે અત્યારે હવે કંઈ થાય છે કે એમ છે નહીં.
ડેથ થઈ ગઈ.
બે ત્રણ ડૉક્ટરની બધી સલાહ, પણ બધાનો આ જ જવાબ એમ.
ઓહ.
એમને ઘરે ફોન કર્યો, બધા સગાવાળાને ફોન કરી દીધો કે ભાઈ તમે આવી જાઓ, મારા છોકરાનું આવું બની ગયું છે એમ. મને પણ ફોન કરેલો, મારે એની હારે સારા સંબંધો છે, મને પણ ફોન કરેલો કે બાપા આવું બની ગયું. પણ એને ઘરના જે હતા એમના પત્ની, એને મા ઉપર એવો શ્રદ્ધા ને ઘરમાં ભભૂતિ પડેલી, આ હવનકુંડની ભભૂતિ પડેલી કે ઘડીક ખમીજા રામજી કે હું આવું છું, કે મારી માં ભગુડાવાળી કે મને નિરાશ નહીં કરે, હાજર હાજર છે.
અતૂટ વિશ્વાસ. હા, હાજરા હજુર છે.
તો એ ભભૂતિ આ દોડીને એ છોકરાના મોઢામાં જ મૂકી, પણ એમ કયો કે ભલે હવે જે પાણી પાવ કે ભભૂતિ આપો, માં આવે જે કરે, પણ ત્યાં તો એનામાં આ જીવ આવ્યો અને તરત પાછો અહીંયા બધા રિલેશન સારા, તમને બધાને ફોન કર્યો, રડવા માંડ્યો આદમી કે મારી ભગુડાવાળી આવી હો કે હાજરા હાજર છે.
જીવ આવ્યો. આ કળિયુગમાં માં હાજરા હજુર છે કે અત્યારે નકર આ કળિયુગમાં તો આપણે કહીએ ભલે, પણ કે જેનો વિશ્વાસ
હા, પણ વિશ્વાસ કે મારી માતાજી મારું ઓલું નહીં થવા દે, આજે હું એના ભરોસે એને મૂકું, કાંઈ નહીં તો પણ મૂકું.
ખોટું નહીં થવા દે.
એવો ઇતિહાસ હમણાં તમને કહું, એક છે રાજુલાના છે,
અચ્છા.
રાજુલાના મોમેડિયન છે, તો એ તો આમાં ઓછું માને, પણ હવે એમની દીકરીને કોઈ કોઈ કારણ કોઈ કંઈક પગ પડી ગયો, હવે એ એમ કે આપણે એવું નથી માનતા, પણ કે આ છોકરીને જીનાત વળી ગયેલું છે.
હા,
તો એ છોકરી ઘરે બેભાન થઈ જાય, અહીંયા પણ લાવેલા, એમની બાજુમાં બીજો પરિવાર આપણા હિન્દુ રહેતા હતા, તો એમણે કીધું એ થાકી ગયેલો માણસ, બધે જઈ આવ્યો, બધું કરેલું એમ કે કોઈ કંટાળી ગયેલો, તો કે તો એમની બાજુમાં રહેતા હતા પરિવાર, આપણા હિન્દુ પરિવાર, એમણે કીધું કે ફરી ભગુડા જઈ આવી.
કંટાળી ગયેલો.
તો હવે આ કે હાલો ત્યાં જઈ આવ્યા, દીકરીને સારું થવું જોઈએ, જ્યાં ક્યાં અહીંયા આવ્યા તો હું બેઠો હતો અંદર.
જ્યાં કે ત્યાં લઈ જઈએ.
હવે એ ભાઈએ કીધું કે ભાઈ મારા દીકરીને એટલે એટલો આવો પ્રોબ્લેમ છે, એ અંદર પણ નહોતી આવતી, એટલે અહીંથી આપ બે ત્રણ જણા પકડી રાખે તો એને લાવવી મુશ્કેલ થતી હતી.
વસ્તુ અંદર હતી એટલે.
હા, તો આવી રીતે વાત કરી. હવે હું તો આ વસ્તુથી અજાણ, કારણ કે અમે તો અહીંયા એવું કરતા નથી કંઈ, ભાઈ મને આમાં કાંઈ ખબર પડતી નથી, હું તો ખાલી પૂજા કરી જાણું, બીજું કાંઈ મને આવડતું નથી.
પૂજા.
માની સેવા ભોળા ભાવથી કરીએ છીએ, બાકી બીજી કાંઈ જાણ નથી. પણ એ છતાંય તમે માનું નામ લઈને લાવો, આવી જશે. મેં કીધું તો આવી હોતે ગઈ દીકરી, અને અહીંયા આવીને પડી ગઈ, બેભાન પડી ગઈ.
હા,
પાંચ દસ મિનિટ સુધી એ કે ભાનમાં ના આવી.
ભાનમાં ના આવી.
એ તો આ રેલી મારી સામે બનેલો દાખલો. તો એ પરેશાન થઈ ગયા. તો મેં કીધું હવે એક કામ કરો, માતાજી પાસે હું રોજ પૂજા કરું ને એનું પાણી મેં કીધું આ જરાક મોઢામાં આપો, માં કંઈક કરે, બાકી આપણને આપણને કંઈ ખબર.
કરે.
એ પાણી જેવું પાયું, થોડીક વાર ભાનમાં આવી. આજ થકી છોકરીને પ્રશ્ન નથી બોલો, કાંઈ નહીં, ભોળા ભાવથી આપણે બીજું કાંઈ ખબર પડતી નથી, પણ ખાલી પાણી એમને આપ્યું, એ ભોળા ભાવથી જ આવ્યા હતા.
બરાબર, સારું કહેવાય. એ લોકો પણ ભોળા ભાવે આવ્યા, શ્રદ્ધાથી આવ્યા.
હા, તો હજી આ દીકરી હર મહિને પગે લાગવા આવે છે, મુસલમાનની દીકરી હર હર મહિને પગે લાગવા આવે છે મુસલમાનની દીકરી, અને એમને કાંઈ નથી.
હા,
પણ આ માના ચમત્કારો અમે આંખે જોયેલા છે. અકળ ગતિમાં મોગલ તારી પામી શકે ના કોઈ, અપરંપાર માળી પરસા તારા જોયા છે નજરોમાં, એ મા મોગલ તારા જોયા છે નજરો.
ખરેખર આ કળિયુગમાં માં મોગલ હાજરા હાજર છે.
હાજરા હાજર છે.
મહારાજ, મેં અહીંયા ભગુડામાં હું આવેલી છું ઘણીવાર, ત્યારે દાદા હતા આપણે, દાદા જે છે અત્યારે, એ આરતી કરતા એટલે જાણે માને કાલાવાલા કરતા હોય એવી રીતે.
હા હા, એ આરતી કરતા એની વાત કરો માં, એ તો સાક્ષાત મારે વાતો કરતા એમની આરતી જો હજી પણ હું આરતી કરું ને તો અમુક અમુક એમ પૂછે કે બાપુ ક્યારે આરતી કરવા આવવાના છે?
માં સાક્ષાત. હા હા,
તો કે ભાઈ મેં હું એમ કહું મારા બાપુજી જ છે, તો હું એમ કહું કે ભાઈ હવે એ નથી આવતા, તો એ નિરાશ થઈ જાય, કારણ કે અમે એની આરતી જોવા જ આવેલા. એક ફેરી રાજકોટના પીએસઆઈ ખુદ એમની આરતી જોવા અહીંયા આવેલા.
કારણ કે આમ જોઈને અમે પણ આમ ખુશ થઈ જઈએ કે
ત્યારે હા આરતી એનો ભાવ જ એવો હતો, આરતીમાં બસ એ બીજું કાંઈ દેખાય નહીં, મારે એમ થાય વાતો કરતા હોય એવો ભાવ.
હા, કારણ કે એટલી
હજી મારથી એની હું આરતી કરું છું માતાજીને ત્યારે, પણ એની દસ ટકા હું આરતી નથી કરી શકતો, એની એની દેખી આરતી ભાવ ખૂબ અપરંપાર.
સાચી વાત છે. પણ એમનો ભાવ એટલો માતાજી માટે, અને જે માને કાલાવાલા એટલું શરીર, એટલી ઉંમર, તો
હા હા સર, એને બાયપાસ કરેલું છે, દસ વર્ષથી બાયપાસ કરેલું છે. બાયપાસ કરાવ્યા પછી પણ એમણે દસ વર્ષ આરતી કરી, નકર બાયપાસ કરાવ્યા પછી માણસ ભાંગી જાય, પણ એમને બસ માની કૃપા.
એ દાદા કેટલા વર્ષ સુધી મતલબ એમણે કરી હશે આરતી?
અત્યારે પંચ એમણે માનો ને કે પચીસ છવ્વીસ વર્ષ સતત આરતી કરી અહીંયા, પચીસ છવ્વીસ રૂબરૂ.
માં જોડે રૂબરૂ વાત કરતા,
આ જ્યારે શરૂઆત થઈ માતાજીનું તો પરિવાર લોકોએ કીધું કે બાપુ તમે આ સંભાળો એમ, તમે આરતી કરો તમારે તે ત્યાં પહેલેથી જ મારા બાપુજી અહીંયા આરતી, પહેલાં પરિવારના લોકો દીવા અને એવું ધૂપ ને એવું કરતા, પછી આ મંદિર બન્યું પછી મારા બાપુજીને સોંપેલું કે ભાઈ તમે કરો એમ.
આરતી કરો. હા, આરતી કરો. તો ખૂબ ખૂબ આભાર, તમે અમારા ભક્તિ અમૃત સાથે જોડાયા અને પોડકાસ્ટમાં અમારી સાથે ઘણી બધી માતાજી વિશે વાતો કરી.
જય મોગલમાં, ખૂબ ખૂબ આભાર. વાત હા, જય જય માતાજી, જય જય મા.
જય માતાજી, જય મા મોગલ. તો મિત્રો, ઘણી બધી વાતો જાણવા મળી છે અને ખૂબ મજા આવે એવી વાતો છે. તો ખરેખર માં મોગલ અહીંયા હાજરા હાજર છે અને જે પરચા બતાવ્યા છે આપને મહારાજે, તો ખરેખર બહુ મજા આવી. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો, આ પોડકાસ્ટ કેવું લાગ્યું એ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય દાદા, જય મા મોગલ.